મિત્ર, આપણે આ રેતી નાખીએ પહેલી વાર હે ને, હું તો આમાં લીંબુ નાખું એક બાસકો એક મણ જેટલા દાટો. જો કેટલા ટકા આપણે પહેલી વાર છે હો, મને ખબર નથી કેવી રીતે હોય, પણ આવ તો હે ને અખતરા પૂરતા દાટો ભાઈ, કેવી પ્રમાણે હાલે પછી ખબર પડે, સાચું ને? અત્યારે તો આમાં આ રેતી હાથથી જ નાખી, બરાબર ટાઢી કરીને નાખી. કેટલા લીંબુ ટકે એ પાકી જાય ને એટલે દાટીને જોવું, બરાબર ને? પછી તમે કહીશો કે ભાઈ તમે ક્યાં કેમ લીંબુ થયો, પણ હું પછી સારા નીકળે ને પછી તમને હું બતાવું. અત્યારે મને ખબર નથી, સાચું ને? ખબર હોય ને હું કેમ કહું? એટલે જો અત્યારે મૂકું હું, જો આ ડોલ ભરી છે, જો છે ને ડોલ. જો આ રે ને એટલે એટલે આગા મૂકવા જગ્યા મૂકીને થોડીક, પહેલી વાર જ છે હો, સાચી પછી ખબર પડે આપણને. મૂકવો ને પહેલી વાર હે, પછી તમે બહુ મને પૂછ પૂછ ન અત્યારે થઈને કરતા, અને ખબર હોય કહીજો કે ભાઈ કેટલાક દી ટકે એ તો કહીજો, જેને ડાયટા હોય ને હો, સમજે ને, જેને ડાયટા હોય ને એ કહીજો કે કેટલાક દી ટકે ને શું થાય. હું તો હજી આપણે પહેલી વાર હે. જો એટલે એટલે મૂકું હું, એ કઈ બીજો હે નહીં માણા અત્યારે હાજરમાં, નગર થોડીક સરખા આમ બતાવે તોય હું હમણાં તમને બતાવું કેટલે કેટલે મૂક્યા એ હમણાં તોય દેખાય. જો એટલે મૂક્યા હે, જો એટલે મૂક્યા દેખાય, જો એટલે જો છે ને એટલી જગ્યા છે.
એટલામાં છે એક બાસ્કુટ નાખવા રેતી છે. આ લીંબુ છે જો ડોલ ભરી. કોઈક ડાઘાવાળા આવા હોય ને કાઢવા પડશે. એ ડાઘાવાળામાં પાણી ગીરી જાય કદાચ. કે હે એમ હું તો આજ પહેલી વાર છે, હમણાં મૂકી દઉં ને પછી બીજો બતાવું હું. પછી જાજુ પછી નક વિડીયો લાંબો થઈ જાય એટલે એટલા મૂક્યા હો હજી તો હે ને. દેખાય ને આવી રીત મૂકો હો. જો ખાલી એક ડોલમાં આટલા બધા થઈ ગયા. કેટલા સમય પછી આ માણ હમાડવાના. એ આ દસ કિલો નહીં હોય, દસ હશે કદાચ. હા તો ને દસ હશે ને, લગભગ દસ કિલો હે. થોડાક ઓછા હોય તો ભલે, કિલો જેવા ઓછા હોય ને તો ભલે, ને દસ કિલો હે. હવે એની પાસે અંબાઈ નહીં, ઘડીક રહીને હું પછી બતાવું હો. અંબાવ નહીં ને એટલે ન જતા યાર થઈ ગઈ વાંકી, એક યાર વધી નહીં થઈ ગઈ. આ ડોલ થઈ જાય ખાલી એટલા થયા હો, જોયું ને એટલે થયા હજી. જો દેખાય ને, મસ્ત દેખાય ને. એટલું ખાલી હે તો હમાય હમાય હજી દસ કિલો. પછી દાટો ને પછી દેખાડી હો. મારો વિડીયો આજ પૂરો બનાવીશ હો. ખબર પડી છે આપણા ખેડૂતને બધાને કે કેવી રીતે લીંબુ મૂકે ને પછી ખબર પડશે. જાજો જાજો ટાઈમ જાય ને, કેટલાક ટાઈમ કમે એ પછી હું કહીશ કે આટલો ટાઈમ ખીમાય, બરોબર ને? ચાલો હમણાં પછી પૂરો બતાવો. રેતી ભરી હો.
હા, એમ કે આ રેતી આ નાખી દે હો, પારી પારી કે દેખાય નહીં ને. પહેલી વાર હમા કરવું હો હજી તો. આમાં આપણને બહુ લાંબી ખબર હે નહીં, પણ રેતી તો ટાઢી કરીને નાખું હું. પેલા પારું પારું ઓલું કરી નાખું ને પછી દાટી દઈશ. હા, આ લીંબુ હું ભેગા ન થઈ જાય ને એકદમ જાજી ધૂળ એક કરી નાખી ભેગા થઈ જાય પાછા. એટલે કેટલા ડટી ગયા? એક બકડીયામાં એટલું માન ડટાણ. એક બકડીયામાં એટલું માન ડટાણ હો. હજી છે ને લેતો આવું બીજી. જો કેવો ડટાણ, આખા દાંત દે ને પછી ફરીને છે લે. હું આ એકલા એકલા હાથ ગારા વાળા થાય, ટાઢી રહેતી હે ને. દાંતને કેવા કર્યા હે ને દેખાડું. આખું વાંધો દાંત દીધો. અસલ આમાં આપણે ઓટો કરીને એવું કરી દીધું કે કેવું ટાઢું કરીને હો, બે હવા ન લે ને હાથ. જો હે અસલ ઓટા જેવું બનાવી દીધું ને. અઠવાડિયે પછી જોવું હે કેમ થાય, બરોબર ને? ખબર તો પડે આપણને. પહેલી વાર જ નાખ્યા હો, પછી તમને એમ થાય કે જાજી દાણ હમા કરી. આપણે જ ભાઈ હજી શીખી છે શું. આગે ઓટો બનાવું, દેખાડું કેવડા છે આવડો હે. હા, ઓલામાં થોડાક છે પણ એ ઝીણા બગડી ગયા. અને હારા લીંબુ હારા હારા જીમાં નાખ્યા, બહુ ડાઘાવાળા નથી નાખ્યા, ક્યાંક ડાઘાવાળા બગડી જાય એટલે હારા હારા જ નાખ્યા. હા શું મિત્ર, હજી લીલા સાઈડ પણ પાકી બહુ ગયા એમાં, ભાવ હે નહીં. તો સારું હાલો, હવે કરું વીડિયો પૂરો. આઠ દસ દી પછી જોવું કેવા નીકળે, બરાબર ને? ત્યાં સારું હાલો.